ન્યૂઝ કેપિટલની ટીમે જે દીકરીને સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગઈ હતી તેના કાકા અજય ચાવડા સાથે વાતચીત કરી અને આખો વિવાદ કેવી રીતે ઊભો થયો હતો તે જાણવાનો પ્રયાસ કર્યો.
સ્ટાફ બ્રધરમાં છે કે પછી હાઉસકીપિંગમાં હતા, કોણ હતા એ ભાઈ ખબર નથી, પણ એ ભાઈએ એમને થર્મોમીટર જે દીકરી છે એની બગલમાં મૂક્યું, જે ટી શર્ટની સાથે મૂકેલું. તો ડૉક્ટર ત્યાંથી નીકળ્યા, તો ડૉક્ટર સ્ટાફ રૂમ જે અંદરનો છે ને એમનો સ્ટાફ રૂમમાંથી નીકળ્યા અને ડૉક્ટર એવું કહે છે કે ભાઈ, આ કોણે મૂક્યું છે કે આવી રીતે ના આવે. એમનો સ્વભાવ પહેલાં લિબરલ હતો, બહુ શાંતિથી વાત કરી છે, એઝ અ ડૉક્ટર જે સુટેબલ કહી શકાય એવું. તો એમને એવું કીધું છે કે ભાઈ, આવી રીતે ના આવે, એ દીકરીનું ટેમ્પરેચર રાઈટ આપણે લેવું હોય તો એને સાથે ટી શર્ટમાં અંદરથી મૂકવું પડે, બહારની સાઈડથી ના આવી શકે. તો મારા ભાઈએ એવું કીધું કે તમારા સ્ટાફના વ્યક્તિએ મૂક્યું છે, મને નથી ખબર કે એક્ઝેક્ટલી કઈ રીતે આવે, કેમ કે હું નર્સિંગ સ્ટાફમાંથી નથી. તો કે સારું, કોઈ વાંધો નહીં, તમે નથી, બટ મેં તમને કીધું ને તો તમને ખબર હોવી જોઈએ કે અંદર રાખવાનું છે કે અંદરથી મૂકો. તો મારા ભાઈ કે તમારા સ્ટાફના વ્યક્તિએ મૂક્યું છે, છતાં જો એમને રોંગ મૂક્યું હોય તો હું તો અધર પર્સન છું, હું મૂકીશ તો પણ રોંગ આવવાનું છે અને મે બી કદાચ હું સરખું મૂકું તો પણ રાઈટ ટેમ્પરેચર કદાચ ના મળે, તો તમારો અને મારો બંનેનો ટાઈમ વેસ્ટ થાય અને આપણે જે ટ્રીટમેન્ટ રાઈટ કરવાની છે કે વધારે પડતી ડિગ્રીનો તાવ હશે તો એમાં તમે વધારે સરખું ટ્રીટમેન્ટ નહીં કરી શકો. તો આ સમયે ડૉક્ટરને કદાચ એમના ઈગો ઉપર આવી ગયું કે શું, એ થોડા ઊંચા અવાજે બોલવા લાગ્યા અને હું જે તે સમયમાં પછી હાજર હતો. તો મેં એમની જોડે વાત કરી કે સ્પીક સોફ્ટલી, તમે થોડું ધીમેથી વાત કરી શકો છો. તો એ હિન્દીમાં વાત કરતા, તો એમને કીધું કે મેં એસે હી બાત કરતી હું, મેં એસે હી બાત કરુંગી.
દર્દીના સગાએ જે પ્રમાણે આખી ઘટના વર્ણવી તેના પરથી તો એ સ્પષ્ટ લાગે છે કે ડોક્ટર દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હતું, જે વિડીયોમાં પણ સૌને જોવા મળે છે. ઘટનાને લઈ દર્દીના સગાએ સીસીટીવીના આધારે યોગ્ય તપાસની માંગ કરી છે. તો બીજી તરફ સમગ્ર મામલે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ તપાસના આદેશ આપ્યા. તેમણે સચિવ કક્ષાએથી તપાસ કરીને રિપોર્ટ રજૂ કરવા માટે આદેશ કર્યો છે. જો ડોક્ટરની ભૂલ હશે તો યોગ્ય કાર્યવાહી કરવાની પણ સૂચના આપવામાં આવી છે. તેવામાં હવે આ મહિલા ડોક્ટર સામે શું કાર્યવાહી થશે તેના પર નજર રહેલી છે.